જૂનાગઢના ભવનાથ તળેટી ખાતે આવેલ સ્વયંભૂ શ્રી ભવનાથ મહાદેવ મંદિરના મહંતનો વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે. મહંત હરિગીરીની મુદત આજ રોજ 31મી તારીખના રોજ પૂર્ણ થઈ છે અને મંદિરના વહીવટદાર તરીકે પ્રાંત અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ અંગે વહીવટદાર ચરણસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આજ રોજ સાંજના ભવનાથ મંદિરનો ચાર્જ સંભાળવામાં આવશે. વહીવટદાર શાસન દરમિયાન ભવનાથ મંદિરનો સારો વિકાસ થાય તેવી કામગીરી કરવામાં આવશે. તેમજ ભવનાથ ટ્રસ્ટ નીચે આવતા ભવનાથ મંદિર, મુસ્કુંદ ગુફા, પ્રેમગીરી ભવન આ તમામનો કબજો લેવામાં આવશે. ભવનાથ મંદિરના મહંતની આજે મુદત પૂર્ણ થઈ છે એટલે કલેક્ટર દ્વારા વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે.
મંદિરમાં નવા વિકાસ કાર્યો થાય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ થાય અને જે શ્રદ્ધાળુઓ આવે છે, ત્યાં ભક્તો આવે છે, એમાં ભવનાથ મંદિરના મેળા અને પરિક્રમા એમાં પણ નવી સુવિધાઓ ઊભી થાય એ માટેના તમામ પ્રયાસો વહીવટદાર તરીકે કરવામાં આવશે. આ નિમણૂક છે એ રેગ્યુલર મહંતની નિમણૂક થાય એમાં સમય લાગે તેમ હોય. હાલ વચગાળાનો જે વહીવટ છે એ સારી રીતે ચલાવી શકાય એના માટે થઈ અને વહીવટદારની નિમણૂક જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવેલી છે.